હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે સરકારની જે યોજનાઓ પૂછાય છે તો એની વિસ્તૃત ચર્ચા કરીશું. તો પ્રોબેશન ઓફિસરના અભ્યાસક્રમમાં જે વૃદ્ધ કલ્યાણ યોજના છે તો એના અંતર્ગત આજના વિડીયોમાં આપણે વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે રૂપિયા પાંચ હજારની સહાય માટેની અંત્યેષ્ટિ સહાય યોજના અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર બાર છે, એટલે તમે અગાઉના વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. તો વૃદ્ધ કલ્યાણ યોજના જે પ્રોબેશન ઓફિસરના અભ્યાસક્રમમાં છે એ અંતર્ગત આપણે અગાઉના વિડીયોમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના એટલે કે રાજ્ય સરકારની જે યોજના છે એની ચર્ચા કરી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના જે નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ તરીકે ઓળખાય છે તો એની પણ આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરી હતી, એટલે તમે આ અગાઉના વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. હવે આજના વિડીયોમાં આપણે વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે રૂપિયા પાંચ હજારની સહાય માટેની અંત્યેષ્ટિ સહાય યોજના અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. તો પ્લેલિસ્ટમાંથી તમે પ્રોબેશન ઓફિસરની વિવિધ યોજનાઓ પ્લેલિસ્ટનું નામ છે, જેમાં ચાલીસ જેટલી યોજનાઓ ભણાવવામાં આવી છે, એટલે તમે એ પ્લેલિસ્ટમાંથી તમામ યોજનાઓ જોઈ શકો છો. તો વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે રૂપિયા પાંચ હજારની સહાય માટેની અંત્યેષ્ટિ સહાય યોજના. તો અહીંથી અગત્યનો પ્રશ્ન છે, લાભ કોને મળવાપાત્ર થાય છે? તો વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેના વારસ વારસદારને સહાય મળશે. તો આ યાદ રાખવાનું છે, લાભ કોને મળશે? તો વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેના વારસદારને તેની સહાય મળશે. અરજી આપવાનું સ્થળ, તો સંબંધિત મામલતદાર કચેરીએ અરજી કરવાની રહેશે. તો યાદ રાખવાનું છે, જે તે મામલતદાર કચેરીએ અરજી કરવાની રહેશે. ત્યારબાદ અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજો કયા કયા છે? તો વૃદ્ધ સહાય મંજૂરીનો હુકમ અથવા તો ઓનલાઈન નોંધાયેલ પેન્શન નંબર અથવા પેન્શન જમા થતું હોય તેવો બેંક અકાઉન્ટ નંબર આપવાનો રહેશે. તો અગત્યનું છે અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજો, તો વૃદ્ધ સહાય મંજૂરીનો હુકમ જે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો હોય તો હુકમનો નંબર અથવા તો હુકમ, અથવા ઓનલાઈન નોંધાયેલ પેન્શન નંબર અથવા પેન્શન જમા થતું હોય તેવો બેંક અકાઉન્ટ નંબર આપવો પડશે.
અવસાન અંગેનો દાખલો એટલે કે મરણ દાખલો આપવાનો રહેશે, રેશન કાર્ડની નકલ, ત્યારબાદ છે અરજદારની બેંક પાસબુકની નકલ, અરજદારનો આધાર નંબર એટલે કે આધાર કાર્ડ તથા એક કરતાં વધારે વારસદાર હોય તેવા કિસ્સામાં તમામ વારસદારનું સંમતિપત્ર આપવાનું રહેશે. તો યાદ રાખવાનું છે, અરજીપત્રક સાથે જોડવાના દસ્તાવેજો વૃદ્ધ સહાય મંજૂરીનો હુકમ અથવા ઓનલાઈન નોંધાયેલ પેન્શન નંબર અથવા પેન્શન જમા થતું હોય તેવો બેંક અકાઉન્ટ નંબર, ત્યારબાદ અવસાન અંગેનો દાખલો, રેશન કાર્ડની નકલ, અરજદારની બેંક પાસબુકની નકલ, અરજદારનો આધાર નંબર, એક કરતાં વધારે વારસદાર હોય તેવા કિસ્સામાં તમામ વારસદારનું સંમતિપત્ર હોવું જરૂરી છે. ત્યારબાદ યોજના હેઠળ મળવાપાત્ર લાભ તો અગત્યનું છે. તો સિનિયર સિટીઝનના વારસદારને રૂપિયા પાંચ હજારની સહાય મળવાપાત્ર છે અને એક વખત મળવાપાત્ર થશે. તો યાદ રાખવાનું છે, સિનિયર સિટીઝનના વારસદારને કેટલા રૂપિયા? તો પાંચ હજાર રૂપિયા. કેટલી વખત આપવામાં આવશે? તો એક વખત મળવાપાત્ર થશે. યોજના હેઠળ મળવાપાત્ર લાભ તો સહાયની ચૂકવણી તો બેંક અકાઉન્ટ મારફત ચૂકવવામાં આવશે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવશે. અરજીપત્રક ક્યાંથી મળશે? તો સંબંધિત મામલતદાર કચેરીથી આ અરજીપત્રક મેળવી શકાશે. યોજનાનું અમલીકરણ તો જે જે તે સંબંધિત મામલતદાર કચેરીથી યોજનાનું અમલીકરણ થાય છે. તો આજના વિડીયોમાં આપણે વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે જે યોજના શરૂ કરવામાં આવી છે એ યોજના કઈ છે? તો અંત્યેષ્ટિ સહાય યોજના. કેટલા રૂપિયા મળે છે? તો પાંચ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. તો યાદ રાખવાનું છે, વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે પાંચ હજારની સહાય માટેની કઈ યોજના? તો અંત્યેષ્ટિ સહાય યોજના. લાભ કોને મળવાપાત્ર છે? તો વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેના વારસદારને આ સહાય મળશે. અરજી આપવાનું સ્થળ તો જે તે સંબંધિત મામલતદાર કચેરીને અરજી કરવાની રહેશે. અરજી પત્રક સાથે જોડવાના દસ્તાવેજો તો વૃદ્ધ સહાય મંજૂરીનો હુકમ અથવા ઓનલાઈન નોંધાયેલ પેન્શન નંબર અથવા પેન્શન જમા થતું હોય તેવો બેંક અકાઉન્ટ નંબર, અવસાન અંગેનો દાખલો એટલે કે મરણ દાખલો, રેશન કાર્ડની નકલ, અરજદારની બેંક પાસબુકની નકલ, અરજદારનો આધાર નંબર એટલે કે આધાર કાર્ડ, એક કરતાં વધારે વારસદાર હોય તેવા કિસ્સામાં તમામ વારસદારનું સંમતિપત્ર જરૂરી છે. ત્યારબાદ અગત્યનું છે યોજના હેઠળ મળવાપાત્ર લાભ. તો સિનિયર સિટીઝનના વારસદારને રૂપિયા પાંચ હજારની સહાય મળવાપાત્ર થશે. કેટલી વખત? તો એક વખત. તો આ યાદ રાખવાનું છે, પાંચ હજાર રૂપિયા મળશે. કેટલી વખત? તો એક વખત મળવાપાત્ર થશે. સહાયની ચૂકવણી તો ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર કરવામાં આવે છે. અરજીપત્રક ક્યાંથી મળશે? તો સંબંધિત મામલતદાર કચેરીથી આ અરજી મળવાપાત્ર થશે અથવા તો ત્યાંથી અરજી કરી શકાય. અને યોજનાનું અમલીકરણ તો સંબંધિત મામલતદાર કચેરીથી યોજનાનું અમલીકરણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.